KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ભગવાન કી જય, સદગુરુદેવ કી જય, લક્ષ્મીદાસ મહારાજ કી જય. આજે મહાવત ત્રીજ એટલે લક્ષ્મીદાસ બાપાની તિથિ અડત્રીસમી આ નિર્વાણ તિથિ નિમિત્તે પૂર્વ સંધ્યાથી કાર્યક્રમ ચાલુ છે. પૂર્વ સંધ્યાએ રામાપીરનું અખિયાન, રામાપીરનું કોટપારી તેમજ અમારા ગામના બધા સાથે ભોજન લીધું ને આજે સવારથી ગુરુપાદુકા પૂજન, સમાધિ પૂજન તેમજ બપોર પછી સંતવાણી ભજનનો કાર્યક્રમ છે. દેવરાજભાઈ ગઢવી, કચ્છનું કોહિનૂર પુનસીભાઈ ગઢવી, નિલેશભાઈ ગઢવી, કવિ શ્યામ ને એચવી સાઉન્ડના સથવારે બપોર પછીનું સત્ર ભજનનું છે. હમણાં જે સત્ર પૂર્ણ કર્યું ધર્મસભામાં, એમાં શ્રી મહામંડલેશ્વર પરમ પૂજ્ય વંદનીય એક હજાર આઠ જાનકીદાસજી મહારાજ કમિદલાથી પધારેલા, તેમજ મહામંડલેશ્વર શિવરામ સાહેબ મોરબીથી પધારેલા, તેમજ બારાપર જાગીરના મહંત શ્રી ભરતદાદા, તેમજ આ પ્રદીપાનંદજી મહારાજ, તેમજ આ અમારા આ જે સંસ્થાને નેતૃત્વ કરી રહ્યા છે, આંખ દઈ રહ્યા છે એવા વડીલ શ્રી આ પરમ વંદનીય પૂજનીય કલ્યાણદાસજી મહારાજ હિંગરિયા હરિસાહેબ આશ્રમ ને તેમજ આ સ્થાનના આ વર્તમાન મહંત જગતગુરુ દ્વારાચાર્ય KABIR રવિભાણ આશ્રમ એક હજાર આઠ સ્વામી શ્રી શાંતિદાસજી બાપુના નેતૃત્વમાં હમણાં ધર્મસભાનો પૂર્ણ કાર્યક્રમ થયો. હમણાં મહાપ્રસાદનો પણ કાર્યક્રમ ચાલુ છે. આ વિરાણી ગામ તેમજ આજુબાજુના પ્રદેશમાંથી બધા હરિભક્તો અઢારે આલમમાંથી આજે બધા સાથે મળી એક થઈ નેક થઈ આ દેવ દેવતાઓનું ને આપણે આ સ્થાનનું કાર્ય કરી રહ્યા છીએ. કોઈ અહીંયા જ્ઞાતિ જાતિના ભેદ નથી. આ મેકણ દાદાએ કીધું, આ હિન્દુ કહે રામ રામ, મુસલમાન કહે અલ્લાહ, આ દાડો મેકણ છે મૂકે બોય ઘર વલ્લા. ને આજે બધી જ્ઞાતિ સર્વોપરી થઈ આજે સમરસતાનું કાર્ય કરી આ અહીંયા સેવાને સુમિરનનું કાર્ય ચાલુ છે. ને એ સેવા સુમિરનના કાર્યને દીપાવવા માટે સ્થાનિક બધી સમાજો, આ પાટીદાર સમાજ, યુવક સંઘ, મહિલા મંડળ તેમજ આ રઘુવંશી સમાજ તેમજ અમારું પંચકલ્યાણ તેમજ કેવા તે બધી ક્ષત્રિય સમાજ, આ ચારણ સમાજ, રબારી સમાજ, આજે દલિત સમાજ બધી સાથે મળી આજે આ દેવ કાર્ય કરવા માટે, સેવા કાર્ય કરવા માટે અત્યારે અમને અમારા ઘરે પ્રસંગ નથી, હા આજે આ સમસ્ત ગામના ઘરે પ્રસંગ છે. મંગલ ભવન અમંગલ હારી, દ્રવસુ દશરથ અજીરવી હારી. જ્યાં મંગલની કામના થાય ત્યાં અમંગલ દૂર થઈ જાય. સાથે મળી રવિભાણ પરંપરાનું આ લક્ષ્મીદાસ બાપાની જે નિર્વાણ તિથિ નિમિત્તે તમે હું સૌ ભેગા થયા છીએ. અત્યારે ભજનને ભોજન લઈ અહીંયાથી કંઈક કિરણ લઈ આપણે સર્વ આ સમાજ માટે, રાષ્ટ્ર માટે, ધર્મ માટે કોઈ કાર્ય કરી શકી એવી અહીંયાથી લાગણી, માગણી. ને આ જ ગામનો આ અમારું ગૌરવ કહી શકાય. પ્રદ્યુમનસિંહ જાડેજાએ પણ શુભકામના ભેજવી છે. તેમજ ભરતભાઈ સોમજાણી, આ રમેશભાઈ તેમજ સ્થાનિક આ બધા પરિવારો સાથે રહી ચેતનભાઈ ઠક્કર, નિલેશભાઈ ઠક્કર, આ નયનભાઈ આૈયાને પણ સંદેશો હતો ને અમારા જ ગામના આ શેઠ પોપટભાઈ પનવેલને પણ યાદી હતી, યોગેશભાઈની પણ યાદી હતી. આ ઠક્કર છગનભાઈ ઠક્કર પણ અહીંયા સાથે મળી ને આ કાર્ય દીપાયું છે. ને આ કાર્યના આચાર્ય આ જય કિશન મહારાજ આચાર્ય, દિલીપ મહારાજ આચાર્ય અને અમારા યજ્ઞવલ્કજી આચાર્ય, વિનુ મહારાજ આચાર્ય તેમજ આ સ્થાનના પૂજારી વાલજી મહારાજ ને આજે બધા આચાર્ય પદ સંભાળી ને આજે આ કાર્યને દીપાયું. આ એમાં યજ્ઞ પૂજા પણ હતી, પાદુકા પૂજા પણ હતી. વિશેષ બધાનું મંગલ થાય એવી શુભકામના, આશીષ. જય સિયારામ. અસ્તુ.
દિવસ સુધી બાપ સમાધિ સ્થિતિમાં એમને બાવલીઓ બેઠો. આ કરશે વાહે આખો સાધક રાહ જોતા હોય અને જ્યારે એ સ્થિતિએ પહોંચું ત્યારે હે વિવેક, મને તમે યાદ આવો કે હું સમાધિમાં નીકળી જઈશ, મારા સાધકનું શું થશે? એટલા માટે હું શારદાને કહું છું કે શારદા પકોડું બનાવ, કારણ કે હું એ સ્થિતિમાં રહીશ તો તમે ભટકતા ન થાવ, એટલા માટે તમને બંધાયેલા રાખવા માટે હું આ તમારા પકોડા સાથે બંધાયેલો છું. અને આજથી ગયો અને બાપે પછી પકોડું નથી ખાધું બાપ. અને એમ કહેવાય કે થોડા સમય પછી મહાપુરુષે પોતાના મહાયાત્રા પ્રયાણ કર્યું છે. ટૂંકમાં કહેવાનો ભાવ કે આજે અમુક વસ્તુઓ, અમુક નાતાઓ, અમુક વ્યવહારો સાથે આપણે બંધાયેલા, સંત આપની સાથે બંધાયેલા છે, માટે વ્યવહાર પણ દિવ્ય રાખીએ. અને આજે સાધુ જે કાંઈ, અને અમે તો આશ્રમ દ્વારા ક્યારે હજી માગ્યું નથી ને સુરેશદાસજી હજી એ રીતે હાથ ફેલાવ્યો નથી, પણ બાપ જેને જેને જ્યાં જ્યાં હાકલ પડે ત્યાં બસ એ હાકલ સંભાળતા રહેજો. અમને હાકલ પડી છે એટલા માટે આ આ હાકલમાંથી મોકળ કરી છે બાપ. હા, હાકલમાંથી ઓની હાકલ હતી એટલા માટે. પણ જ્યારે જ્યારે તમને પણ જ્યારે તમારી જવાબદારીઓને કોઈક હાકલ દે ત્યારે હાકલને સથવારે અહીંયા ભેગું કરવા નથી રહ્યા. બદ્રીનાથજીનું કાર્ય પૂરું થયું અને આ આવકો આવ્યું કે બાપ અમારા આ સુરેશદાસજી કે કોઈ ના જોઈને કામ પૂરું થઈ ગયું, અમારા જયંતિભાઈ અહીંયા બેઠો છે અમારો એક. અને જ્યારે પ્રારંભ કર્યું ત્યારે કીધું બાપ સંભાળી શકો તો સંભાળ. પછી એમ કહ્યું કે બાપુ હવે ફાળો કરી આવો, આ બાબા માગવા નહીં જાય, દેવા જશે સમાજને. આજે ઈ ઘર છે. બાકી સમાજ કરીને સત્સંગ કરીને માગવું નહીં બાપ. અને આજે અમે અમારું કર્તવ્ય નિભાવી રહ્યા છીએ, સમાજ એનું કર્તવ્ય નિભાવી રહી છે. અને મારા સંત ચરણોની આજે આ અમારી આ પરંપરા ઉપર કૃપા રહી છે અને કાયમ કૃપા બની રહે. અને આ આશ્રમ દ્વારા અમારી કચ્છની અને કચ્છ બહાર જે આ પરંપરાઓ સાથે જોડાયેલી ધરોહર છે એ ધરોહરની પૂજાઓ આ ઘર દ્વારા આપણે સૌ કરતા રહીએ અને આ પૂજા દ્વારા બાપ પરમ તત્વની પૂજા થતી રહે એ જ ભાવના સાથે આજે મારા વક્તવ્યને પૂર્ણ વિરામ આપું. આજે સબ બહુ સંત પરંપરાના સર્વે સંતોના શ્રી ચરણોમાં વંદના કરી અને આજની આડત્રીસમી આજે થોડુંક વિશેષ ક્રમમાં આ વર્ષેથી થોડુંક ફેર કર્યો છે, કારણ કે રાત્રે સંતવાણીમાં બધાને લાભ નથી મળતો, એટલે આ વખતે હમણાં ભોજન કરીને સીધું ભજનમાં જ બેવાનું છે.